બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. સંખેડા તાલુકાના કલેડિયાની કપાસ જીનમાં 3 કપાસના ઢગલાઓમાં આગ લાગી હતી. કલેડિયાની જલારામ કોટન જીનમાં 3000 ક્વિન્ટલ કપાસના 3 ઢગલાઓ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બોડેલી, કેવડિયા, ડભોઈ, રાજપીપળાથી ફાયર ફાઇટર આગ બુઝાવવા ધસી આવ્યા હતા. લગભગ 250 ક્વિન્ટલ જેટલો કપાસ સળગીને ભસ્મ થઈ ગયો હતો અને લગભગ 17-18 લાખ રૂપિયાનું નુકસાન સર્જાયું હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. હાલ કપાસની સિઝન ચાલી રહી છે અને કપાસની આવકો પણ થઈ રહી છે, ત્યારે જીનોમાં કપાસના ઢગલાઓ સર્જાઈ રહ્યા છે. એવી જ રીતે કલેડિયા ખાતે આવેલી જલારામ જીનની અંદર પણ કપાસના ઢગલાઓ કરવામાં આવેલા હતા અને સંખેડા તાલુકાના કલેડિયા ગામે આવેલી જલારામ કોટન જીનમાં આકસ્મિક આગ લાગતા કપાસના ઢગલાઓ સળગી ઉઠ્યા હતા. કપાસની જીનના કમ્પાઉન્ડમાં પ્રાઇવેટ ખરીદીના 3 મોટા ઢગલા હતા, તેમાં આગ લાગી હતી. બનાવને પગલે આગ ઓલવવા માટે જીન કર્મચારીઓમાં દોડાદોડી સર્જાઈ હતી. જોકે સદનસીબે આ આગની દુર્ઘટનાને લીધે કોઈને ઈજા કે જાનહાનિ સર્જાઈ નથી. માહિતી મળી રહી છે તે પ્રમાણે કલેડિયાની જલારામ કોટન જીનમાં બપોરે લગભગ 1 વાગ્યાના સુમારે જીન કમ્પાઉન્ડમાં ઢગલા કરેલ કપાસમાં અચાનક આગ પ્રગટી હતી.
અંદર
આકસ્મિક આગ લાગતા તેને ઓલવવા સ્થળ ઉપર ઉપલબ્ધ સંસાધનો વડે જીનમાં કામ કરતા મજૂરો દ્વારા પ્રયાસો કરાયા હતા.
અને આમ
ડોલ, બાલદી અને જ્યાં જે પાણીનો સોર્સ છે તેના વડે પાઇપ વડે પાણીથી છંટકાવ કરવાનો પણ પ્રયાસ કરવામાં હતો. દરમિયાન આગ બુઝાવવા 4 ફાયર ફાઇટર આવી પહોંચ્યા હતા.
થોડુંક પાણી ખાલી
ફાયર લાશ્કરો દ્વારા કપાસમાં લાગેલી આગને ઓલવવા માટે ભારે મહેનત કરવામાં આવી હતી. ફાયર ફાઇટર દ્વારા પાણીનો સતત મારો ચલાવવામાં આવ્યો હતો. મહા મુસીબતે આગ નિયંત્રણમાં આવી હતી, કાબૂમાં આવી હતી. જોકે દૂરથી આવેલા ફાયર ફાઇટરની જરૂરત રહી ન હતી. બોડેલી ડભોઈના બંબાઓએ આગને ઓલવી પણ નાખી હતી. 3 ઢગલાઓમાં 3000 ક્વિન્ટલ કપાસ પર આગ લાગી હતી.
આમ બીચમાં ડલા તો
જલારામ જીન કમ્પાઉન્ડમાં કપાસમાં 3 નાના નાના ઢગલા જ્યાં ખડકેલા છે તેમાં એક ઢગલામાં સામાન્ય ચિંગારી ચંપાઈ હતી.
પેલો પંપ નહીં ચાલતો નહીં.
આ જ્વલનશીલ કપાસમાં દાવાનળની જેમ આગ પ્રસરી હતી. ત્રણેય ઢગલાઓ મળી કુલ 3000 ક્વિન્ટલ જેટલો કપાસ હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. આગ બુઝાવવા કામે લગાડેલા ફાયર ફાઇટરની સમય સૂચકતાથી 3000 ક્વિન્ટલમાંથી માત્ર 250 જેટલો કપાસ, 250 ક્વિન્ટલ જેટલો કપાસ સળગીને ભસ્મ થઈ ગયો હતો તેમ પ્રાથમિક માહિતી મળી રહી છે.
લા ઓ પેલી વચ્ચે ખાલી
આ જે આંકડાઓ છે તો કાઉન્ટ કરવામાં આવશે ત્યાર પછી સાચા આંકડા આવશે, પરંતુ પ્રાથમિક માહિતી છે.
શાંતિ લાગી, શાંતિ આગ લાગી.
કપાસના સળગી ઉઠેલા ઢગલામાં ઉપરનો કપાસ બળી ગયો હતો. પાણીનો ભારે છંટકાવ કરાતા આ 3 ઢગલાઓ નીચેનો તમામ કપાસ બચાવી લેવામાં સફળતા મળી હતી. કપાસના 3 ઢગલાઓને એકત્રિત કરી એક વિશાળ ઢગલો બનાવવા માટે કપાસને ધક્કો મારવા અને ઉપર ચડવા ટ્રેક્ટરનું માથું છે એની સાથે જોડેલો લોડર મશીન જ્યાં કામ કરતું હતું. આ લોડર મશીન જીનમાંથી પ્રગટેલી ચિંગારીએ કપાસના એક ઢગલામાં આગ લગાવી હતી, આગ ચાપી હતી. એક ઢગલામાં લાગેલી આગ બીજા બે ઢગલાને પણ ચપેટમાં લીધા હતા અને આ આગ બિન નિયંત્રિત રીતે પ્રસરી હતી અને કપાસના ઢગલાની જે સપાટી છે, ટોચની સપાટી, ઉપરની સપાટી, મુક્ત સપાટી, ત્યાં આ આગ લાગી હતી ને આગ છે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. જોકે ઉપરનો કપાસ સળગ્યો હતો, અંદરનો કપાસ છે ત્યાં પણ એ આગ ચંપાઈ શકતી હતી, પરંતુ ફાયર લાશ્કરોની સમય સૂચકતાને કારણે આગ કાબૂમાં પણ આવી ગઈ હતી. પરંતુ આ આગ 3000 જેટલા ક્વિન્ટલ જેટલા કપાસમાં પ્રસરી રહી હતી. દરમિયાનમાં 250 ક્વિન્ટલ જેટલો કપાસ બળીને ભસ્મ થઈ ગયો હોવાની પ્રાથમિક વિગતો મળી રહી છે.
અલુરું ઉપરનું ચાલુ કરાવી દો, કોઈને આવડે છે ઈયો?
હા, એને ફેરવી નખાય ઉપર ચડીને.
એને ફેરવી નાખે.
એમ ઉપર.
પ્રફુલ, ઉપર ચડીને એને ફેરવી નાખ.
એ પ્રફુલ, એને ઉપર ફેરવી ના. પેલો હેન્ડલ ખરો ને, જે પેલો ઉપર વાળો.
આયો ઢગલાના હાથમાં. આ હળગવું ના જોઈએ.
ના, ડીઝલ.
ડીઝલ પંપ નહીં લાયા? પંપ.